નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ખડસુપા પાસે આજે વહેલી પરોઢે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું અવસાન થવા પામ્યું છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ એક વાહનનું અચાનક ટાયર ફાટતા વાહન આખું ફંગોરાયું હતું અને રોંગ સાઈડ તરફ આવી ગયું હતું, જેને લઈને વાહનને ભારે નુકસાન થયું હતું અને વાહનમાં સવાર એક વ્યક્તિનું અવસાન થયાનું સમાચાર પણ સાંભળ્યા છે. ત્યારે આ અકસ્માતને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. વહેલી સવારથી જ અહીં આ ઘટનાને લઈને ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. આ જે વિડીયો આપ જોઈ રહ્યા છો તે અમારા દર્શક રશ્મિભાઈ દ્વારા મોકલવામાં આવ્યો છે અને જે માહિતી અમને સાંપડી છે તે સ્થાનિક સૂત્રો દ્વારા સાંપડી છે. નવસારી એલસીબીની ટીમે રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા લૂંટના ગુનાના બે આરોપીને ઝડપી પાડ્યો છે. નવસારી એલસીબીએ આપેલી પોલીસ યાદીમાં જણાવ્યા મુજબ રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલા લૂંટના ગુનામાં ભાગેડુ આરોપીઓની બાતમીને આધારે ઝડપી પાડ્યા છે. જે બે આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે તેમાં એક રામકુમાર ઉર્ફે દિલ્લુ પરમાર રહે અમરોલી સુરત, મૂળ રાજસ્થાની અને અન્ય શત્રુઘ્ન ઉર્ફે રાજેશ ગીરી રહે કામરેજ, મૂળ રાજસ્થાન ને ઝડપી પાડ્યા હતા. નવસારીના ધોળાપીપળા પાસેથી આ બંને આરોપીને ઝડપી પાડવાનું પોલીસ યાદીમાં જણાવવામાં આવ્યું છે. આ આરોપીઓ રિક્ષામાં મુસાફરને બેસાડી લઈ જતા હતા અને ત્યારબાદ ધાકધમકી અને ચપ્પુ જેવા હથિયારો બતાવી તેમને લૂંટી લેતા હોવાની મોડસ ઓપરેન્ડી ધરાવતા હોવાનું પણ પોલીસ યાદીમાં જણાવાયું છે. આ આરોપીઓ અન્ય ગુનાઓમાં પણ અન્ય શહેરમાં નોંધાયા છે અને તેમના પર એ ગુના નોંધાયા છે. ત્યારે નવસારી એલસીબીની ટીમે આ બે આરોપીને ઝડપી પાડી લૂંટના ગુનાનો ભેદ ઉકેલ્યો છે.
રોટરી ક્લબ નવસારી દ્વારા સ્વચ્છતા અભિયાનનો વર્ષની શરૂઆતથી આરંભ કરવામાં આવ્યો. આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ ધરાવતી નવસારી સ્થિત રોટરી ક્લબ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. આ વર્ષે બે હજાર પચીસની શરૂઆતથી સંસ્થા દ્વારા નવસારી ક્લીન સિટી અભિયાનના ભાગરૂપે એક સ્ટ્રીટને દત્તક લઈ સ્વચ્છતા જાળવવા માટેની જવાબદારી ઉપાડી લીધેલ છે. નીલાંજન કોમ્પ્લેક્સ, દુધિયા તળાવથી અક્ષરવિહાર એપાર્ટમેન્ટ, આશાબાગના રસ્તાને દત્તક લેવામાં આવેલ છે. સદર વિસ્તારના રહીશોનો પૂરો સહકાર મળશે તેવી આશા રાખવામાં આવી છે.
મનપુર સ્કૂલના વિદ્યાર્થીઓ રસ્સી ખેંચમાં તાલુકા કક્ષાએ પ્રથમ. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ અંતર્ગત રસ્સાખેંચ અંડર સેવન્ટીનમાં પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓએ સૂઝબૂઝપૂર્વક રમતનું પ્રદર્શન કરી દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ તાલુકામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવી નામ રોશન કર્યું છે. ત્યારે બાળકોને મંડળના ટ્રસ્ટીઓ તથા શાળાના આચાર્ય આરજે થોરાટ દ્વારા વિજેતા ટીમ અને પ્રશિક્ષકની સુંદર ભૂમિકા ભજવનાર શિક્ષક કિશોરભાઈ અને અખ્તરભાઈને શુભકામના પાઠવી જિલ્લામાં પણ અવ્વલ રહી આગળની સફર માટે આશીર્વાદ આપ્યા હતા. ચીખલી પોલીસ મથકમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી ઝડપાયો. નવસારી જિલ્લામાં નોંધાયેલ મિલકત સંબંધી ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે નવસારી જિલ્લા એલસીબીના P S I Gadhvi, P S I Ahir, P S I Gohil અને તેમની ટીમ જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ વણઉકેલ્યા ગુનાઓ શોધી કાઢવા તપાસમાં હતી. તે દરમિયાન આ ટીમના પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ અર્જુનભાઈને સંયુક્તપણે બાતમી મળી હતી કે ચીખલી પોલીસ મથકમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના એક ગુનામાં સંડોવાયેલ સુરતના ડિંડોલી ખાતે રહેતો અવિનાશ પપ્પુભાઈ વિંદ જેના ઘરે હાજર છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે રૂપિયા પંદર હજારની કિંમતનો મોટોરોલા કંપનીના ચોરાયેલ મોબાઈલ સાથે મોબાઈલ ચોરનાર વોન્ટેડ આરોપી અવિનાશ પપ્પુ વિંદને તેના નિવાસસ્થાનેથી ઝડપી લઈ તેના પાસેથી ચોરીના મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
અમલસાડ ખાતે આયુષ મેળો યોજાયો. આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવારમાં દર્દીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો. સરકારી આયુર્વેદિક હોસ્પિટલ કાલિયાવાડી નવસારી દ્વારા અમલસાડ વિભાગ વિવિધ કાર્યકારી સહકારી ખેડૂત મંડળી લિમિટેડ ખાતે આયુર્વેદ તથા હોમિયોપેથી અંગે પ્રચાર પ્રસાર સામાન્ય જનતા સુધી પહોંચાડવા માટે આયુષ કેમ્પની ઉજવણી અમલસાડ ખાતે કરવામાં આવી હતી, જેમાં વન ઔષધિ પ્રદર્શન, પંચકર્મ, યોગ માર્ગદર્શન તથા અલગ અલગ વિભાગ ઓપીડી અંતર્ગત સેવા આપી હતી. આ કેમ્પમાં વૈદ ઉર્વીબેન પટેલ, વૈદ અમી દશોદી, ડોક્ટર માધવી ગઢવી તેમજ જિલ્લા પંચાયતના આયુર્વેદ ડોક્ટર વૈદ શૈલેન્દ્ર નાકરાણી, વૈદ પ્રકાશભાઈ ચૌહાણ તથા વૈદ નિલેશભાઈ પટેલે સેવા આપી હતી. આ આયુષ કેમ્પની મુલાકાત નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ પણ લીધી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એકોતેર ટકા અને સાંજે તેત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી.
Asha Virendra Majmudar English academy શાળામાં વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. વાંસદા તાલુકા કેળવણી મંડળ દ્વારા સંચાલિત આશા વિરેન્દ્ર મજમુદાર ઇંગ્લિશ એકેડેમી શાળામાં તારીખ બાર એક બે હજાર પચીસના રવિવારના રોજ સાંજે પાંચ કલાકે શાળા પટાંગણમાં વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે શાળાઓમાં સર્વાંગી વિકાસ, શૈક્ષણિક, બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓનું આયોજન થાય છે, જે અંતર્ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વાર્ષિક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક મહોત્સવને જીવનજનની નામ આપીને ખેડૂતોનું મહત્વ અને ધરતી સુરક્ષાને મહત્વ દર્શાવતી સુંદર થીમ રજૂ કરવામાં આવી હતી. ખેરગામ પોલીસે સુરતમાં થયેલ વાહન ચોરીનો ભેદ ઉકેલ્યો. ખેરગામ પોલીસની સર્વેલન્સ સ્ક્વોડે વાહન ચેકિંગની કામગીરી દરમિયાન હેડ કોન્સ્ટેબલ સતીશભાઈ અર્જુનભાઈ નાઓને ખાનગી બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે મળેલ કે કાળા રંગની Honda Shine motorcycle G J zero five M N nine eight six three લઈને ચીખલીથી ખેરગામ તરફ ઈસમ આવે છે, જેની દેખરેખમાં તપાસના કામમાં આરોપી અજય અશોક વાસફોડા, ઉંમર વર્ષ ત્રીસ, રહે ઉગત ઝુંપડપટ્ટી, મોરાભાગળ, રાંદેર, સુરતને પકડી પાડી મજકૂરની પૂછપરછ કરતા આરોપીએ તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ સવારે આશરે સાડા દસેક વાગ્યે મોટરસાયકલ ચોરી કરવા માટે ફરતા ફરતા સુરત શહેર કતારગામ શ્રીજી પાર્ક સોસાયટી પાસે ગયેલ, ત્યાં ગેટ પાસે પાર્ક કરેલ મોટરસાયકલ ત્યાંથી લઈને ચાલી ગયેલ હતો. તે મોટરસાયકલ ચોરી કરેલ હોવાનું જણાઈ આવેલ, જે બાબતે મળી આવેલ મોટરસાયકલ રજિસ્ટર નંબર તથા એન્જિન ચેસિસ નંબરના આધારે અઠવા પોલીસ સ્ટેશનના ક્રાઇમ રેકોર્ડમાં તથા પોકેટ કોપમાં તપાસ કરતા સદર મોપેડની ફરિયાદ સુરત શહેર કતારગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હોય, તે જે વણઉકેલાયેલા ગુનાને ભેદ ખેરગામ પોલીસે ઉકેલી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી એક આરોપીની અટક કરી હતી. નવસારીના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા વીસ કરોડના અનુદાનની ફાળવણી. શહેરના જાહેર સ્થળોએ કલાત્મક પેઇન્ટિંગ કરી સુશોભિત બનાવાશે. નવસારીને મહાનગરપાલિકા જાહેર કરાયા બાદ તેના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા વીસ કરોડનું અનુદાન ફાળવાયું છે, જેમાંથી રૂપિયા દસ કરોડ શહેરના સૌંદર્યકરણ અને બાકીના રૂપિયા દસ કરોડને મહાનગરપાલિકાની કચેરીના વિકાસ માટે ફાળવાશે. મહાનગરપાલિકાના સૌંદર્યકરણ અને વિકાસના આયોજન મુજબ શહેરના જાહેર સ્થળોએ સુંદર પેઇન્ટિંગ કરાશે. આ પ્રોજેક્ટ હેઠળ શહેરમાં વિવિધ સ્થળોએ બનાવાયેલ વોકવે, બગીચાઓ તેમજ શહેરની વિવિધ સરકારી કચેરીઓ આસપાસના બગીચાઓમાં પણ પેઇન્ટિંગ કરાશે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા આગામી તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ જાન્યુઆરીના રોજ એકસો આઠ કુંડીય શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનું આયોજન સ્વપ્નલોક સોસાયટી ખાતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના ડૉક્ટર ચિન્મન પંડ્યાજી ત્રેવીસ તારીખે વિશેષ ઉપસ્થિત રહેવાના છે. વિવિધ કાર્યક્રમોનું આયોજન આ સમગ્ર યજ્ઞ દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં ભાવિન શાસ્ત્રીની ભજન સંધ્યા તારીખ બાવીસમીના રોજ યોજાવાની છે. બાવીસમીના રોજ સવારે બાર ત્રીસ કલાકે કળશ યાત્રા પણ નીકળવાની છે. આ ઉપરાંત મેડિકલ કેમ્પનું આયોજન પણ યોજવામાં આવ્યું છે, જેમાં નવસારી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો સહયોગ છે. આ ઉપરાંત નિરાલી હોસ્પિટલ દ્વારા કેન્સર કેર કેમ્પનું અને ઘૂંટણ અને થાપા માટેના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે નારીઓ જાગો સ્વયંને ઓળખો એ અંગે પરિસંવાદનું આયોજન અને સંસ્કાર પરંપરા પણ યોજવામાં આવી છે. તો વિવિધ કાર્યક્રમોનું આયોજન સ્વપ્નલોક સોસાયટીમાં કરવામાં આવ્યું છે.
વાંસદા યુવા રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વાંસદા યુવા રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપના ફોટાને ફૂલહાર તથા દીપ પ્રાગટ્ય કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનોએ હાજર રહી પુષ્પાંજલિ અર્પણ કરી અને એમના કાર્યોને બિરદાવવામાં આવ્યા હતા. જલાલપોર ઘટક એકના પોષણ ઉત્સવ કાર્યક્રમ કોલાસણા ગામે યોજાયો. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાનું ઘટક એકનો પ્રોગ્રામ કોલાસણા ગામના કોલાસણા મલ્ટીપર્પઝ હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં કોલાસણા ગામના સરપંચ હિરલભાઈ, ઉપસરપંચ ગિરીશભાઈ, ગામના આગેવાનો, પ્રાથમિક શાળાના શિક્ષક, વાનગીના નિષ્ણાંત Mayankbhai, medical officer doctor Gargi madam, I C D C S supervisor Akanshaben હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ટીએચઆર અને મિલેટ્સ સરગવા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં આંગણવાડી કાર્યકર બહેનોએ વાનગી સ્પર્ધામાં ટીએચઆરમાંથી નંબર આપવામાં આવ્યા અને મિલેટ્સ વાનગીઓમાંથી પણ નંબર આપવામાં આવ્યા હતા. લેવા પાટીદાર સમાજ એલપીએસ યુએસએના પ્રમુખ નવસારી સમાજની મુલાકાતે. નવસારી સ્થિત સમસ્ત લેવા પાટીદાર સમાજ તિઘરાવાડી મુકામે અમેરિકા સ્થિત લેવા પાટીદાર સમાજના પ્રમુખ જગદીશભાઈ શાંતિલાલ પટેલે તેમના સહ કાર્યકરો સાથે પધાર્યા હતા, જેમનું સંસ્થાના પ્રમુખ અજીતભાઈ પટેલે સ્વાગત કર્યું હતું. નવસારીના સમાજના ટ્રસ્ટીગણ તેમજ કાર્યવાહક સમિતિના સદસ્યો સાથે શૈક્ષણિક, તબીબી અને સામાજિક ક્ષેત્રે આપણે સાથે મળી કામગીરી કરી શકીએ તે બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.